નમસ્કાર શિક્ષક મિત્રો. મિત્રો, પરીક્ષાની
ચાલી રહી છે અને આપ સૌ પરિણામ બનાવવામાં વ્યસ્ત હશો, પત્રકોમાં ગુણ એન્ટર કરી રહ્યા હશો, ત્યારે આપ સૌ અત્યારે એક્સેલ ફાઇલનો ઉપયોગ કરતા હશો. મિત્રો, એક્સેલ ફાઇલ આપ સૌ જાણો છો તેમ ક્યાંક ને ક્યાંક ફોર્મ્યુલામાં પ્રોબ્લેમ હોય તો આપણું રિઝલ્ટ, બધી માહિતી જે એડ કરી હોય એ મહેનત વિફળ જાય છે. વળી ક્યારેક એમાં મોબાઈલમાં કામ કરવું હોય તો એ મોબાઈલ ફ્રેન્ડલી પણ નથી. તો આવી સમસ્યાઓનો સમાધાન લઈને શિક્ષણ સાગરનો નવો ઉપક્રમ એટલે Shala sagar આપ સૌ સમક્ષ આવી ગયું છે. Shala sagarમાં પરિણામ ફાઇલ અંતર્ગત તમે માત્ર વિદ્યાર્થીઓની માહિતી અને ગુણ એન્ટર કરશો એટલે તમામ પત્રકો એની રીતે બની જશે. તમારે દરેક પત્રકમાં ગુણ એન્ટર કરવાની જરૂર નથી. પત્રક એ, બી, સી, એફ, જી બધા જ પત્રકો જે છે એ પીડીએફ સ્વરૂપે તમને સરળતાથી મળી જશે. હવે આનો ઉપયોગ કઈ રીતે કરવો એ આપણે આ વિડીયોમાં સમજીશું. મિત્રો, તમે સ્ટેપ બાય સ્ટેપ આ વીડિયો જોશો તો તમામ પ્રક્રિયા એકદમ સરળ છે અને તમે એને સરળતાથી ઉપયોગ કરી શકશો. તો ચાલો શરૂ કરીએ આજનો નવો વીડિયો.
સૌ પ્રથમ તમારે પ્લે સ્ટોર ઓપન કરવાનું છે. ત્યારબાદ Shala sagar નામે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, જે શિક્ષણ સાગર ટીમની છે. એ ઓપન કરશો એટલે મિત્રો એક આ પ્રકારનો ઇન્ટરફેસ આવશે. મિત્રો, એની અંદર નવું અકાઉન્ટ બનાવવાનું. જો તમે અગાઉ Shala sagar dot જે Shala sagarની વેબસાઇટ છે એનો ઉપયોગ ન કર્યો હોય અથવા એપ્લિકેશનનો પ્રથમ વખત ઉપયોગ કરતા હો તો નવું અકાઉન્ટ બનાવવાનું છે. જો તમે Shala sagar વેબસાઇટમાં પણ આ કામ કર્યું હોય તો માત્ર લોગિન એ જ લોગિનથી તમે આમાં લોગિન કરી શકો છો. બીજું મિત્રો કે આ શાળા નવું અકાઉન્ટ કઈ રીતે બનાવવું અને Shala sagar જે એપ્લિકેશન છે એમાં જે પણ શિક્ષક ઉપયોગી પ્રોડક્ટ છે એ કઈ રીતે ખરીદવી એ તમામ પ્રોસેસ અગાઉના વિડીયોમાં બતાવેલી છે. એની લિંક અહીં ઉપર આઈ ટેબ બટનમાં અને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં જઈ તમે એ તમામ પ્રોસેસ જોઈ શકો છો. અત્યારે આપણે લોગિન કરી લઈએ. મિત્રો, લોગિન ઉપર ક્લિક કરીશું અને લોગિન કરી લઈશું.
મિત્રો, લોગિન કરશો એટલે એક આ પ્રકારનો ઇન્ટરફેસ આવશે, જેમાં તમારે પરીક્ષા પરિણામ ઉપર ક્લિક કરવાનું છે. પરીક્ષા પરિણામ ઉપર ક્લિક કર્યા પછી જો તમે કોઈ પરીક્ષા પરિણામ વિભાગમાં કોઈ પ્રોડક્ટ ખરીદેલી હશે તો એ ઇન્ટરફેસ આ પ્રકારનો હશે અથવા તમારે પ્રોડક્ટ ખરીદવાની રહેશે. મિત્રો, અહીં આપણે ધોરણ આઠના વર્ગ એના પરિણામ કઈ રીતે બનાવવું એ સમજીશું. તમે જ્યારે કોઈ પણ એક પ્રોડક્ટ ખરીદો છો કોઈ પણ ધોરણની, ત્યારે એની સાથે પાંચ વર્ગનું પરિણામ તમે બનાવી શકો છો. આપણે ધોરણ આઠ વર્ગ એ ઉપર ક્લિક કરીશું. મિત્રો, અહીં ક્લિક કરશો એટલે આ પ્રકારનો પેજ આવશે, જેમાં તમારે શાળાની વિગત માટે અહીં ક્લિક કરવાનું. પેલી શાળાની વિગત ભરવાની છે. શાળાની વિગત ભરતા એ ધ્યાન રાખવાનું છે કે જેમાં શાળાનું જે નામ છે એ વ્યવસ્થિત રીતે લખવાનું છે. શાળાનું નામ એક વખત લખ્યા પછી, માહિતી અપડેટ કર્યા પછી એમાં કોઈ સુધારો થઈ શકશે નહીં. બાકીની તમામ માહિતી તમે સુધારી શકો છો. તો પરીક્ષાની વિગતો અપડેટ કરી દઈએ.
પરીક્ષાની વિગતો અપડેટ કર્યા પછી ફરી તમારે વર્ગ એમાં જવાનું છે. ત્યારબાદ વર્ગ શિક્ષક માટે અહીં ક્લિક કરો, એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે અહીં એકથી ને આઠ, બાલવાટિકાથી આઠ ધોરણ સુધીનો ધોરણ બતાવશે, જેમાં અત્યારે આપણે જે ધોરણનું પરિણામ ખરીદ્યું છે અને બનાવ્યું છે એના ઉપર ક્લિક કરીએ. ધોરણ આઠ વર્ગ એના શિક્ષક નામ લખી લખવાનું છે. તમે બાકીના વર્ગનું શિક્ષકનું નામ પણ અહીં લખી શકો છો. ત્યારબાદ સુધારો કરી દેવાનો છે, એટલે એ વિગત પણ સેવ થઈ ગઈ. ફરીથી આપણે બેક જશું. હવે મિત્રો, વિદ્યાર્થીની વિગત ઉમેરવા માટે અહીં ક્લિક કરો, એટલે અહીંથી તમારા ધોરણમાં જેટલા વર્ગમાં જેટલા પણ વિદ્યાર્થી હોય એ વિદ્યાર્થીઓની વિગતો અહીં ઉમેરવાની છે. જો મિત્રો અગાઉના વર્ષમાં તમે ઉપયોગ કરતા હો તો અહીં તમે ક્લિક કરી અને તમારું ગત વર્ષે જે ધોરણ હતું જે વિદ્યાર્થીઓ હતા એને તમે આગળના ધોરણો પણ લઈ જઈ શકો છો. જોકે અત્યારે આપણે પ્રથમ વખત ઉપયોગ કરીએ છીએ એટલે આ પ્રકારના કોઈ વિદ્યાર્થી કે ધોરણ મળશે નહીં. તો હવે આપણે વિદ્યાર્થીઓ ઉમેરવા માટે વિદ્યાર્થી ઉમેરવા ઉપર ક્લિક કરવાનું છે અને એની વિગતો ભરવાની છે. અહીં રોલ નંબર લખવાનો છે, એની અટક લખવાની છે, પ્રથમ નામ લખવાનું છે, પિતાનું નામ લખવાનું છે. વિદ્યાર્થી સેમ વનમાં ગેરહાજર હોય તો ટીક કરવું, હાજર હોય તો ટીક કરવાની જરૂર નથી. હાજર દિવસો લખવાના છે, જીઆર નંબર લખવાનો છે, જન્મ તારીખ લખવાની છે, કુમાર કે કન્યા સિલેક્ટ કરવાનું છે, એની કેટેગરી જે પણ આવતી હોય એ સિલેક્ટ કરવાની છે, માતા નામ લખવાનું છે, આધાર ડાયસ નંબર લખવાનો છે. હવે સરનામું, શહેર, પિનકોડ, આધાર નંબર, બેંક ખાતું, આ બધી ડિટેલ અત્યારે નહીં ભરો, પરંતુ રિઝલ્ટ માટે જેટલી ડિટેલ છે એટલી ભરશો તો પણ એ માહિતી સેવ થઈ જશે. તો હું એક ડેમોનું નામ સેવ કરી દઉં છું લખીને. વિદ્યાર્થીની ડિટેલ ઉમેર્યા ઉમેર્યા પછી સેવ કરો ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ બીજો વિદ્યાર્થી ઉમેરવા માટે વિદ્યાર્થી ઉમેર ઉપર ક્લિક કરો, અહીં રોલ નંબર આપો, એવી જ રીતે અહીંયાની માહિતી તમે ભરી દો. તો હું બીજા વિદ્યાર્થીની માહિતી પણ અહીં ભરી દઉં છું. અહીં આપણે બીજા વિદ્યાર્થીની માહિતી પણ ઉમેર કરી ઉમેરી દીધી છે અને સેવ કરો ઉપર ક્લિક કરી એ માહિતી પણ અહીં સેવ કરી દઈએ છીએ. તો મિત્રો, આ રીતે તમે ક્રમ અનુસાર જેટલા પણ વિદ્યાર્થીઓ એડ કરીને સેવ કરો ઉપર ક્લિક કરશો એટલે તમામ વિદ્યાર્થીની માહિતી ભરાઈ જશે. ત્યારબાદ આપણે બેક જઈશું અને અહીં હવે આપણે ત્રિમાસિક પરીક્ષાના ગુણ ઉમેરવાના છે સત્ર એકના, તો એના ઉપર ક્લિક કરીએ. અહીં આપણે સત્ર એકના એક વિદ્યાર્થીના ગુણ ઉમેર તમે જોઈ શકો છો. એવી રીતે બીજા વિદ્યાર્થીને પણ આપણે ગુણ ઉમેરી દઈએ. આ એક ડેમો છે એટલે હું અહીં રેન્ડમલી ગુણ ઉમેરી દઉં છું. તો આ રીતે તમે પણ જે વિદ્યાર્થીને જે પણ ગુણ ઉમેરીને ગુણ સાચો ઉપર ક્લિક કરશો અથવા એન્ટર બટન પર ક્લિક કરશો એટલે ઓટોમેટિક સેવ થતા રહેશે. આપણે ફરી બેક જઈશું. અહીં પત્રક બીના પણ સેમ વનમાં જે ગુણ મેળવશે એ ઉમેરીએ છીએ.
તો એ રીતે ગુણ સાચો પર ક્લિક કરી એ પણ સેવ થઈ ગયા. ત્યારબાદ પરીક્ષાના માર્ક્સ કે જે લેખિત પરીક્ષામાં વિદ્યાર્થી જે પણ ગુણ મેળવ્યા હોય એ લખવાના છે. જો વિદ્યાર્થી ગેરહાજર હોય કોઈ એક વિષયમાં તો તમે એના ઉપર ટિક કરી અને કરશો એટલે ગુણ લખવાનો જે ઓપ્શન છે જતો રહેશે. એ વિદ્યાર્થી હાજર છે એટલે આપણે એ લખતા નથી. હવે અહીં એક વિદ્યાર્થીના ગુણ ઉમેરે છે, બીજાને આપણે ગુણ ઉમેરી દઈએ. તો આ રીતે તમે જે પણ ગુણ હોય એ અહીં ઉમેરી શકો છો અને એ રીતે લેખિતના ગુણ પણ આપણે ઉમેરી દઈએ. તો મિત્રો, આ રીતે બંને વિદ્યાર્થીઓના લેખિતના ગુણ પણ ઉમેરાઈ ગયા છે. ફરી બેક જશું. સ્વાધ્યાયના માર્ક્સ જે મૂકવાના હોય આપણે મૂકી દઈએ. તો તમે અહીં સ્વાધ્યાયના માર્ક્સ પણ મૂકી અને નેક્સ્ટ નેક્સ્ટ આપશો એટલે એ રીતે પણ સ્વાધ્યાયના માર્ક્સ પણ મુકાઈ જશે અને ડેટા સેવ થઈ જશે. તો મિત્રો, અહીં આપણે સેમ વનના ગુણ ઉમેર્યા, એવી જ રીતે સેમ ટુના ગુણ પણ તમે ઉમેરી શકો છો. ત્યારબાદ અહીં તમે વિશ્લેષણ જોઈ શકશો, રિઝલ્ટ જોઈ શકશો. પણ આ બંને ઓપ્શન, બંને ગુણ, બંને સેમના ગુણ લખાશે એટલે તમને એનું વિશ્લેષણ રિઝલ્ટ જોવા મળશે. પણ જ્યારે પત્રકો તમે ડાઉનલોડ કરવા માંગો છો ત્યારે તમારે પત્રક ડાઉનલોડ ઉપર ક્લિક કરવાનું છે. પત્રક ડાઉનલોડ ઉપર ક્લિક કરતાની સાથે જ અહીં તમને પ્રથમ સત્રના પત્રક એ જે વિદ્યાર્થીના નામ સાથેના મળશે, તમારા સામે ખરો ખોટો કે પ્રશ્ન ચિહ્ન કરવાનું રહેશે. એવી રીતે અહીં દ્વિતીય સત્રના પણ પત્રકો તમે વિદ્યાર્થીના નામ સાથેના ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ અહીં પત્રક બી, જેમાં ખાલી અને ભરેલ, તમે જે ગુણ અંદર મૂક્યા છે પત્રક બીના ગુણ એનું ભરેલું જોઈતું હોય તો પણ તમે એમાં ગુણ સાથે મેળવી શકો છો અને જો વિદ્યાર્થી નામ સાથેનું ખાલી પત્રક જોઈતું હોય તો પણ તમે ડાઉનલોડ કરી શકશો. હવે પત્રક સી, તો પત્રક સી ઉપર ક્લિક કરશો એટલે તમે ગુણ લખ્યા પછી પત્રક સી નું ડાઉનલોડ થશે. અહીં આપણે સેમ વનના જ ગુણ લખ્યા છે તો સેમ વનનું પત્રક સી ડાઉનલોડ થશે. તમે જોઈ શકો છો કે અહીં પત્રક સી આ પ્રકારનું મેઇન પેજ હશે. ત્યારબાદ અહીં માહિતીનું પેજ આ પ્રકારનું હશે. અહીં વિદ્યાર્થીનું નામ હશે, એમની જન્મ તારીખ, એ રીતે જે ગુજરાતી વિષયના ગુણ, બાકી આ તમામે તમામ પેજ આવી જશે. અને આમાં કોઈ તમારે માર્જિન સેટ કરવાનું નથી, પીડીએફ છે, સીધી જ તમે પ્રિન્ટ આઉટ આપશો એટલે પીડીએફ ડાઉનલોડ થઈ જશે. એટલે તમારે પત્રક સી પણ તૈયાર થઈ ગયું છે. એવી જ રીતે પત્રક જી ઉપર ક્લિક કરશો તો તમામ વિદ્યાર્થીના પત્રક જી છે એ પણ તમને મળી જશે. આપણે ધોરણ આઠમાં વિદ્યાર્થીઓના પત્રક જી શાળા પત્રક પ્રમાણપત્ર આપતા હોઈએ છીએ તો એ પણ આવશે. અહીં શાળા ડાયસ કોડ, વિદ્યાર્થીનું નામ અને વિદ્યાર્થીની માહિતી સાથેની તમામ માહિતી અહીં આવી જશે. એ તમામ વિદ્યાર્થીઓનો પીડીએફ પણ અહીં આવી જશે. ત્યારબાદ પરિણામ પત્રક જે વિદ્યાર્થીને આપણે આપવાના હોય છે એ પણ ગુણ સાથેના અને ગુણ વગર બંને આવશે. અહીં ગુણ સાથે ઉપર ક્લિક કરશો તો તમામે તમામ વિદ્યાર્થીઓનું પરિણામ પત્રકની પીડીએફ ફાઇલ ડાઉનલોડ થઈ જશે. એના ઉપર ક્લિક કરશો, બે વિદ્યાર્થીઓ આપણે એન્ટર કરી માહિતી તો બંને વિદ્યાર્થીઓની પીડીએફ ફાઇલ આવી જશે. તમે જો જ્યારે વિદ્યાર્થીની માહિતી ભરો ત્યારે ફોટો એડ કરશો તો ફોટો પણ આવશે. અહીં સત્ર એક છે તો સત્ર એકના ગુણ ભર્યા છે. સત્ર એકનું પરિણામ પત્રક છે, એમાં વિદ્યાર્થીઓએ જે ગુણ મેળવેલા છે એ બધી માહિતી એમાં આપી છે. એ રીતે તમામ વિદ્યાર્થીઓનું ગુણ સાથેનું મળશે.
પરિણામ પત્રક ગુણ વગર પર ક્લિક કરશો તો ગુણ વગરનું પરિણામ પત્રક પણ તમે ડાઉનલોડ કરી શકશો, જેની અંદર વિદ્યાર્થીની માહિતી હશે.
અને ગુણ વિનાનું પરિણામપત્રક ડાઉનલોડ થશે. તો અહીં તમે વિશેષ નોંધમાં એના ગ્રેડ લખી શકો છો, એટલે ગુણ વગરનું પ્રમાણપત્રક આવશે. અહીં સત્ર એકનું છે એટલે ગુણ સાથેનું આપવામાં આવશે, કારણ કે આપણે સત્ર એનું આપતા હોઈએ ત્યારે ગુણ સાથેનું આપીએ તો સામે જે તે શાળામાં એ વિદ્યાર્થી જાય તો એને ગ્રેડ સેટ કરવામાં સરળતા રહે એટલે. પરંતુ જ્યારે સત્ર બંને સત્રનું રિઝલ્ટ થશે ત્યારે એ એ ગ્રેડ સાથેનું પણ પરિણામપત્રક ડાઉનલોડ કરી શકશો. જો કે આપણે ધોરણ આઠમાં ગુણ સાથેનું પ્રમાણપત્રક આપતા હોઈએ છીએ એટલે ગુણ સાથેનો ઓપ્શન એ વધુ સારું રહેશે. તો મિત્રો, આ રીતે તમે ધોરણ આઠનું પરિણામ બનાવી શકો છો. એવી જ રીતે બાલવાટિકાથી કરી અને ધોરણ આઠ સુધીના તમામ પરિણામ પત્રકો માહિતી અને વિદ્યાર્થીના ગુણ ભરી અને બનાવી શકો છો. ત્રણથી આઠમાં ગુણ લખવાના હશે તો એ રીતનું છે. ધોરણ એક અને બાલવાટિકામાં જે અધ્યયન નિષ્પત્તિઓ કે જે મુદ્દાઓ છે એમાં ટીક કરવાનું હશે, તો એ રીતનું પરિણામ પત્રક બનાવેલું છે. તો મિત્રો, આશા રાખું છું કે આ જે ડેમો છે એમાં તમને બધી જ માહિતી મળી ગઈ હશે. છતાંય કોઈ કન્ફ્યુઝન હોય, કોઈ ક્વેરી હોય તો કોમેન્ટ કરજો, જવાબ ચોક્કસ મળશે. અને પરિણામ પત્રક હજી ન ખરીદ્યું હોય તો અત્યારે જ Shala sagar એપ્લિકેશન ડાઉનલોડ કરો અને એમાં તમે પરિણામ પત્રક ડાઉન ખરીદી શકો છો. અત્યારે ઓફર પણ ચાલી રહી છે કે ત્રણથી પાંચનું, છ થી આઠનું, એકથી આઠનું તમામ કોમ્બો પેક બધું જ અવેલેબલ છે. વધુ માહિતી એપ્લિકેશન પર અવેલેબલ છે. અત્યારે જ એપ્લિકેશનની મુલાકાત લો. ફરી મળીશું એક નવી અપડેટ સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને જય માતાજી, જય હિન્દ, જય ભારત.